વિદેશી દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લાકડીયા પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ Kutch Gandhidham તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓએ જિલ્લામાં પ્રોહિબિશનની બદીને નેસ્તનાબૂદ કરવા આપેલ જરૂરી સૂચના આધારે Police Inspector R R Vasava, Lakadia Police Station નાઓ તાબાના સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં નીકળેલ તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે જૂના કટારિયા વિસ્તારમાં સામખિયાળી મોરબી હાઈવે પર આવેલ આશાપુરા રામદેવ હોટલના સંચાલક જશારામ સતારામ ચૌધરી, રહેવાસી રાજસ્થાન વાળો, પોતાના કબજાની હોટલમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જેથી મળેલ બાતમી હકીકત આધારે પંચો અને સ્ટાફના માણસો સાથે આશાપુરા રામદેવ હોટલમાં તપાસ કરતા વિદેશી દારૂના જથ્થા સાથે હોટલ સંચાલક મળી આવતા તેને અટકાયતમાં લઈ લાકડિયા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર્ડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ બ્લેન્ડર્સ પ્રાઇડ સિલેક્ટ પ્રીમિયમ વિસ્કીની સાતસો પચાસ એમએલની બોટલો નંગ નવ, જેની કિંમત રૂપિયા સાત હજાર છસો પચાસ, તેમજ Johnnie Walker Black Label Blended Scotch Whisky સાતસો પચાસ એમએલની બોટલો નંગ પંદર, જેની કિંમત રૂપિયા એકવીસ હજાર છસો, Kingfisher Super Strong Premium Beer tin નંગ ચોવીસ, જેની કિંમત રૂપિયા ચોવીસો, આમ કુલ કિંમત રૂપિયા એકત્રીસ હજાર છસો પચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર આર આર વસાવા તથા એએસઆઈ જહેશભાઈ પારગી, હેડ કોન્સ્ટેબલ સમિતભાઈ ડાભી, પોલીસ કોન્સ્ટેબલ દીપક સોલંકી, હિતેશભાઈ રાઠોડ નાઓ સાથે રહેલ હતા.